કાળઝાળ ગરમીના દિવસોમાં અમદાવાદ શહેર કટલરી અને જનરલ મર્ચન્ટ એસોસિએશન દ્વારા ઠંડી છાશનું વિતરણ કાલુપુર ટંકશાળ જ્ઞાન મંદિર પાસે કરવામાં આવ્યું હતું. હાલમાં ગરમી અસહ્ય બની છે, જેના કારણે સામાન્ય લોકોનું જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે અને આવા સમયે છાશનું સેવન રાહદારીના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક બને છે. ત્યારે દર વર્ષે ઉનાળાની ઋતુમાં આ સેવા કાર્ય એસોસિએશન કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે, જેનો લાભ હજારો લોકોને મળે છે. તેમજ આવતા જતા રાહદારીઓ ઠંડી છાશ પીને ઠંડકનો અનુભવ કરે છે અને ગરમીમાંથી રાહત મેળવે છે. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા એસોસિએશનના પ્રમુખ લચ્છુભાઈ, સેક્રેટરી દિનેશ શ્રીમાલ, મહાવીર બાપના, દીપક બજાજ, દીપક કિંગર, અમિત દેસાઈ સહિતના અનેક સભ્યો હાજર રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.